વિજયાદશમીએ પૂર્વ કચ્છ પોલીસ દ્વારા પરંપરાગત શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. શિણાય મુખ્ય મથક સહિત આદિપુર અને અંજાર પોલીસ મથકે શસ્ત્ર પૂજન કરાયું.
વિજયાદશમીના પવિત્ર તહેવાર નિમિત્તે પૂર્વ કચ્છ પોલીસે પરંપરાગત શસ્ત્ર પૂજનના કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. જિલ્લાના મુખ્ય પોલીસ મથકો અને વિભાગોમાં આ વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ કચ્છ પોલીસ મુખ્ય મથક શિણાય ખાતે વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં પૂજન કરવામાં આવ્યું હતું. આ દિવસે પોલીસ દ્વારા પોતાના કર્તવ્યના સાધનોને પવિત્ર માન્યતા સાથે પૂજવામાં આવે છે. શસ્ત્ર પૂજનનો આ કાર્યક્રમ માત્ર પોલીસ મુખ્ય મથક સુધી સીમિત ન રહેતા આદિપુર અ વિભાગ, આદિપુર બ વિભાગ અને અંજાર પોલીસ મથક સહિતના સ્થળોએ યોજાયો હતો. આ પૂજન વિધિમાં અધિકારીગણ, કર્મચારીઓ અને સ્થાનિક ધર્મગુરુઓ પણ જોડાયા હતા. શસ્ત્રોનું પૂજન કરવા પાછળનો મુખ્ય હેતુ શક્તિનું સન્માન કરવાનો અને અનિષ્ટ પર સદાચારના વિજયના સંકલ્પને દ્રઢ કરવાનો હોય છે. આ પ્રસંગે અધિકારીઓ પોલીસ દળને નાગરિકોની સુરક્ષા માટે સદા તત્પર રહેવાની પ્રેરણા આપી હતી. પોલીસ દળ માટે આ શસ્ત્ર પૂજનનું વિશેષ મહત્વ છે, કારણ કે તેમના આત્મબળ અને ફરજ પ્રત્યેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે. આ પ્રથા પોલીસને કાયદો અને વ્યવસ્થા જાળવવાની પોતાની મૂળભૂત જવાબદારીની યાદ અપાવે છે. આ સમગ્ર આયોજન દ્વારા પૂર્વ કચ્છ પોલીસે પ્રજાને શાંતિ અને સુરક્ષા પૂરી પાડવાના પોતાના દ્રઢ નિર્ધારને પુનરુચ્ચારિત કર્યો હતો.